શું કે ભાઈબંધ, ગુડ ઇવનિંગ. આપણે હાજર હાલ છીએ એસડી મોટરલેન્ડ, એટલે કે મારી ઓફિસે. અને ભાઈ, ઓફિસની આજુબાજુનું વાતાવરણ તો કંઈ ખબર નહીં ભાઈ, જબરજસ્ત થઈ રહ્યું છે. હાય હાય હાય, જુઓ તો ખરા ખાલી ભાઈ, વરસાદના વાવડો આવી રહ્યા છે, વાદળા બંધાઈ રહ્યા છે અને ભાઈ પાછો વરસાદ આવશે, રંગીન મોસમ થશે. હાય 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 હાય, ગાડી લઈ લેજો મારા ભાઈ, ગાડી લઈને ફરવાની મજા અલગ હોય છે. એટલા માટે કાલે તમને એક વાત મેં કીધી હતી ને આજે ફરી બીજી વાત તમને કહી દઉં છું મારા ભાઈઓ, કે ભાઈ જૂતા બાટાના અને ગાડી ટાટાની લઈને જ ફરાય, આ જૂના જમાનાની કહેવત છે. તો ફરી ભાઈ આવા માહોલની અંદર આપણે તમારા માટે ખતરનાક ટાટાની ગાડી લઈને આવી ગયા છીએ. માત્ર ને માત્ર ત્રીસ હજાર કિલોમીટર ફરેલી, બહુ જબરજસ્ત કન્ડિશનની ગાડી છે ભાઈ. બજાર કરતા સસ્તા ભાવમાં આપીએ છીએ ભાઈ આપણે. તો પહોંચી જઈએ સીધા ગાડી જોડે મારા ભાઈઓને, ગાડી જોઈ જ લઈએ છે ભાઈબંધ.
પહોંચી ગયા.
ગાડી જોડે ગાડી આપણને દેખાઈ રહી છે ભાઈ, ટાટાની અલ્ટ્રોઝ ગાડી, પેટ્રોલ વેરિયન્ટની અંદર ગાડી છે ભાઈ, બહુ જ મસ્ત છે. નંબર પ્લેટની ચર્ચા કરી લઈએ તો ભાઈ છ ને એક સાત ને એક આઠનું ટોટલ થાય છે ભાઈ. ગાડી ખરેખર જોરદાર કન્ડિશનની અંદર, આખી ઓરિજિનલ એન્જિન પડીકા પેક સાથે રેડી મળવાની છે. ચાર બાજુ પ્રદક્ષિણા કરીને પહેલાં ગાડી જોઈ લઈએ, ભાઈ આગળની ચર્ચામાં ઉતરીશું. ભાઈ ગાડી તમને ઓરિજિનલ મળશે એની ગેરંટી હું તમને આપું છું ભાઈ. ગાડી કોઈ બી જગ્યાએ એક્સિડન્ટ મળતી નહીં ભાઈ. આનો લુક બહુ જોરદાર છે. પાછળથી ગાડીની કન્ડિશન હાય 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 ગજબ દેખાઈ રહી છે ભાઈ. ટોપ ટોપની કન્ડિશન બી એકદમ ઓકે છે. ટોપમાં કોઈ બી જાતના લીટા લૂટી છે નહીં ભાઈ. ગાડી ઓરિજિનલ કન્ડિશનની અંદર, ટાયરો સારા છે ગાડીના અને પાછળથી ભાઈ ગાડીનો લુક બહુ જોરદાર લાગે છે. સાઈડ વ્યૂથી જોઈએ ને ભાઈ, સાઈડ વ્યૂથી બી ગાડીનો લુક બહુ જોરદાર લાગી રહ્યો છે ભાઈ. નાની ગાડીની ખરીદી કરવી હોય ને તો આવી ગાડીની ખરીદી કરાય, ખરેખર બહુ જોરદાર લાગે ગાડી આવી રહી છે. આનો લુક આખો અલગ જ બનાવેલો છે ભાઈ. TATA એટલે વિશ્વાસ, ટાટાની ગાડીમાં કંઈ કહેવું ના પડે ભાઈ. ગાડી ખરેખર સારી કન્ડિશનની અંદર છે ભાઈ. ઇન્ટિરિયરની ચેકઆઉટ કરશું આપણે, એની પહેલાં ચાવીના દર્શન દર વખતની જેમ કરી લઈએ ભાઈ. બટન દબાવીશું, દરવાજા ખુલી જશે ભાઈઓ. દરવાજા ખુલતાની સાથે ભાઈ નવું પડીકા પેક ઇન્ટિરિયર આપણને દેખાઈ રહ્યું છે. પાવર વિન્ડો માટેની સ્વિચ અહીંયા જોવા માટે મળી જશે ભાઈ. સેન્ટ્રલ લોક વાળી ગાડી છે, સેન્ટ્રલ લોક બી મળી જશે ભાઈ. ઇન્ટિરિયર ટાટાનું ભાઈ બહુ જ મસ્ત બનાવેલું છે, એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું ઇન્ટિરિયર લાગી રહ્યું છે ભાઈ. કોઈ બી જગ્યાએ લીટાલૂટી છે નહીં. ગાડીના સ્ટેરિંગની ચર્ચા કરીએ તો સ્ટેરિંગ તમને કંઈક આ કન્ડિશનની અંદર મળવાનું છે. ખરેખર પકડવા માટેની ગ્રીપ બ્રીપ બહુ જ મસ્ત આપેલી છે. ગેર તમને કંઈક આ રીતે મળી જવાના છે, પાંચ ગેર વત્તા એક રિવર્સ મળશે ભાઈ. તમને અહીંયા નાની એવી કંપનીની ડિસ્પ્લે જોવા માટે મળી રહી છે. આપણે ચાવી લગાવીશું.
ગાડી કમ્પ્લીટ કન્ડિશનની અંદર રનિંગ છે ભાઈ. એસી બેસી બધું જ ચાલુ છે ભાઈ. એસી તમને આ રીતે અહીંયા મળવા જઈ રહ્યું છે. ગાડીના કિલોમીટરની ચર્ચા કરીએ ભાઈ, ત્રીસ હજાર પાંચસો ઓગણએંસી કિલોમીટર ફરેલી ગાડી છે ભાઈ. ડિસ્પ્લે તમને કંઈક આ રીતે નાની જોવા માટે મળશે ભાઈ. ગાડીના ટોપની ચર્ચા કરી લઈએ તો ટોપ ભાઈ તમને લાજવાબ કન્ડિશનની અંદર એકદમ નવું પડીકા પેક ટોપ જોવા માટે મળી રહ્યું છે ભાઈ. સીટ કવરોની કન્ડિશન બી એકદમ ઓકે છે. સીટ કવર બી કોઈ બી જગ્યાએ ફાટેલા તૂટેલા દેખાતા નથી ભાઈ. ગાડીની અંદર એસી લાકડા જેવું ચાલુ છે ભાઈ. નવી જ ગાડી, ત્રીસ હજાર ભરેલી ગાડીને થાય શું મારા ભાઈ? ખરેખર તમારે ભાઈ ગણતરી બેસતી હોય તો આ ગાડીની ખરીદી કરવા માટે તમારો જો નિર્ણય કરતા હોય ને તો તમારો નિર્ણય એકદમ યોગ્ય છે ભાઈ. કેમ કે ભાઈ ત્રીસ હજાર ફરેલી ગાડી બજારની અંદર મળવી બહુ મુશ્કેલ હોય છે. પાછળની ભાઈ સીટો તો લાજવાબ કન્ડિશનની અંદર એકદમ દેખાઈ રહી છે આપણને ભાઈ, કંઈ ઘટાય એવું છે નહીં ગાડીની અંદર. એકવાર પાછળ ભાઈ તમને હેન્ડલ મળી જશે. એકવાર ચર્ચા કરી લઈએ ભાઈબંધ ડેકીની. ઓહો હો, ડેકીની અંદર તો ભાઈ પાંચ છ જણાનો સામાન જતો રહે એટલી મસ્ત ડેકી મળી રહી છે ભાઈ. આની અંદર પાંચ છ જણાનો સામાન આરામથી મૂકીને ભાઈ ફરવા માટે નીકળી જાય. વરસાદનો માહોલ આવે છે, બજારમાં પલળવાનું નહીં ભાઈ, ગાડી લઈને ફરવાનું અને પરિવારને ફેરવવાનો ગાડી લઈને. એકવાર આપણે ભાઈ ચર્ચા કરી લઈએ આગળથી મસ્ત બોનેટની. બોનેટની ચર્ચા કરવી જરૂરી છે ભાઈ. આમાં શું ભાઈ, એકવાર તમને દૂરથી બતાવેલું હોય ને તો ગાડીમાં તમારે ધક્કો પડે નહીં ભાઈ. હા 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 હા, નવું પડીકા પેક એન્જિન છે ભાઈ. પડીકા પેક એટલે એકદમ નવું નક્કોર કોરું કટ એન્જિન, કોઈ બી જગ્યાએ લીકેજ બીકેજ કશું જ નહીં. આખી ગાડી ઓરિજિનલ છે ભાઈ. ભાઈ બાકીની ડિટેલની ચર્ચા કરવા માટે આવી જઈએ તમારી સામે ભાઈઓ, મળીએ ત્યારે. બે હજાર એકવીસના મોડલની TATAની ભાઈ અલ્ટ્રોઝ ગાડી આપણે હાલ જોઈ છે ભાઈ. પેટ્રોલ વેરિયન્ટની અંદર ગાડી બહુ જ મસ્ત લાગી રહી છે. ગાડીના કિલોમીટરની ચર્ચા કરી લઈએ તો ખાલી ને ખાલી ત્રીસ હજાર કિલોમીટર ફરેલી ગાડી છે ભાઈ. પેટ્રોલ વેરિયન્ટની અંદર ગાડી છે. ઇન્સ્યોરન્સની ચર્ચા કરી લઈએ ભાઈ, ઇન્સ્યોરન્સ ચાલુ છે ગાડીનો. અને ભાવતાલની ચર્ચા ફાઇનલી કરી લઈએ ભાઈ, એક જ કિંમત પાંચ લાખ ને એકવીસ હજાર રૂપિયામાં ગાડી આપી દેવાની ગણતરી બેસે છે. ડિસ્પ્લેમાં દેખાય છે ભાઈ નંબર, તો કરવાનો તમારે સીધો ફોન અને ગાડી ભાઈ લઈ લેવાની. લોન વોનની સુવિધા અવેલેબલ છે, ટેન્શન લેવા નહીં મારા ભાઈ, લોન વોન આપણે કરી દઈશું. મળીએ ત્યારે નવા વિડીયોની અંદર, નવી માહિતી લેતો આવું તમારા માટે.